Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર પોલીસ દ્વારા હાઇવે પર ચેકિંગ હાથ ધરાયું. લખતર પોલીસ દ્વારા હાઇવે પર ચેકિંગ દરમિયાન એકસો અડસઠ અને એકસો ઓગણસિત્તેર, બસો ઓગણએંસી, એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, બસો ઓગણએંસીના કરવામાં કેસો આવ્યા. લખતર પોલીસ દ્વારા દસથી વધારે કારના કાળી ફિલ્મ ઉતારવામાં આવી અને લાયસન્સ તેમજ અન્ય જરૂરી ડોક્યુમેન્ટ ના હોય તેવા બાઇકોને ડિટેન કરવામાં આવ્યા. લખતર પોલીસ દ્વારા હાઈવે ઉપર ચેકિંગ હાથ ધરાતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો. સુરેન્દ્રનગર જિલ્લાના વડા પોલીસ અધ્યક્ષના માર્ગદર્શન અને સૂચના અનુસંધાને લખતર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં લખતર પીએસઆઈ એન એ ડાભી તેમજ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અજાણા, હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ઘાઘરેટિયા, કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ, કોન્સ્ટેબલ જયદીપભાઈ, કોન્સ્ટેબલ ગોપાલભાઈ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દસથી વધારે કાળા કાચવાળી કારની ફિલ્મ ઉતારી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી અને બાઇક ચાલકોમાં લાયસન્સ, પીયુસી, વીમા, બાઇક ચાલકો ઉપર કેસો કરવામાં આવ્યા હતા અને દંડ ફટકારવામાં આવ્યો હતો. લખતર પોલીસ દ્વારા દંડાકીય ચેકિંગ હાથ ધરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.